નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ આ ખાસ કાર્યક્રમની અંદર કોઈને કોઈ એવા વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષય અંગે આપની પાસે માહિતી હોવી પણ ખૂબ જરૂરી છે. આપણે સામાન્ય લોકોની એક ટેન્ડન્સી એવી હોય છે કે કોઈ પણ પ્રકારની આપણે શારીરિક તકલીફ થાય છે તો આપણે નજીકના જે મેડિકલ સ્ટોર હોય છે તેમાં જઈને દવા લેતા હોઈએ છીએ અને આપણી તકલીફ જે છે એને દૂર કરવાના પ્રયાસ કરતા હોઈએ છીએ. પરંતુ આ પ્રકારની જે એક સોચ અથવા તો આપણે ટેન્ડન્સી છે એ બરોબર નથી, કારણ કે આ પ્રકારની દવાઓ લેવાથી અને યોગ્ય માર્ગદર્શન વગર દવા લેવાથી ઘણી વખત આપણને મોટું નુકસાન થાય છે, એની સાઈડ ઇફેક્ટ થાય છે અને ઠીક થવાના બદલે આપણે વધારે મુશ્કેલીમાં મુકાતા જઈએ છીએ. તો આ પ્રકારની તકલીફ આપણા દર્શક મિત્રોને ન થાય તે જ હેતુથી આપણે દર્શક મિત્રો તરફથી અમને જે પણ રજૂઆત આવતી હોય છે તે રજૂઆતોને ધ્યાનમાં લઈને વિષય પસંદ કરતા હોઈએ છીએ અને આપણા દર્શક મિત્રો છે એમની શારીરિક તકલીફ જે પણ છે એને દૂર કરવાના પ્રયાસ કરતા હોઈએ છીએ. તો આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર જે વિષય ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છે તે વિષય પણ ખૂબ મહત્ત્વનું છે અને આપણા આસપાસના વિસ્તારોમાં આપણે વારંવાર ચર્ચા સાંભળતા હોઈએ છીએ એવો એક વિષય આજે આપણે લઈને આવ્યા છે અને એ વિષય છે ની જોઇન્ટ રિપ્લેસમેન્ટ, એટલે કે આપણે ઘૂંટણમાં જે joint છે એમાં replacement ની જે તકલીફ આપણે આવતી હોય છે એને દૂર કરવાના પ્રયાસ આપણે કરતા હોઈએ છીએ. અને આ એક ખૂબ જ આપણે એમ કહી શકાય કે કોમન તકલીફ છે, પરંતુ તમામ લોકોને થતી આ તકલીફ છે. ખાસ કરીને મોટી વયમાં આ પ્રકારની તકલીફ જોવા મળે છે. તો ની જોઇન્ટ રિપ્લેસમેન્ટ શું છે, એના લક્ષણો શું છે, આપણને ક્યારે ખબર પડે કે હવે આપણે આની સારવાર કરાવવી જોઈએ અને સારવાર કરાવી લીધા પછી આપણે કેવા પ્રકારની કાળજી રાખવી જોઈએ અને એની એક સારવારની રીત શું છે, કયા પ્રકારે એની સારવાર થતી હોય છે અને કઈ રીતે એકસાથે બંને replacement આપણે થઈ શકે છે કેમ, તે તમામ વિષય આપણી સાથે આજે જોડાયેલા છે. અને આ વિષય અંગે દર્શક મિત્રોની જે દુવિધા છે અથવા તો એમના પ્રશ્નો છે એ તમામ પ્રશ્નો અંગે આપણે આજે માહિતી મેળવીશું અને આપણી સાથે આ અંગે વિશે માહિતી આપવા માટે આપણી સાથે આજે જોડાયા છે ડૉક્ટર જય શાહ, જે ઓર્થોપેડિક છે અને ઘણા સમયથી આ વિષયમાં પ્રેક્ટિસ કરી રહ્યા છે, જે આપણને ખૂબ સરળ ભાષામાં આ અંગે માહિતી આપશે. જયભાઈ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you, thank you.
Jaybhai, હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યું છે જેમાં જાણવા મળ્યું છે કે ભારતની અંદર દર વર્ષે 2.5 લાખ જેટલા joint replacement થતા હોય છે અથવા તો આપણે joint રિપ્લેસમેન્ટના કેસ જે છે આટલા આવતા હોય છે.
અને એક અભ્યાસમાં એવું પણ જાણવા મળ્યું છે કે છેલ્લા 5 વર્ષની અંદર ભારતમાં આવા કેસની સંખ્યામાં કમસે કમ 12% જેટલો વધારો થયો છે. અને એક અભ્યાસમાં તો એવું પણ જાણવા મળ્યું છે કે જે દર 10 લોકો છે એ પૈકી એક દર્દી જે આપની પાસે પહોંચે છે આ પ્રકારની સમસ્યા લઈને, એમને આ પ્રકારની તકલીફ હોય છે અને એમને replacement કરાવવાની ફરજ પડતી હોય છે. જ્યારે આ પ્રકારના આંકડા આપણી પાસે છે ત્યારે સૌથી પહેલાં આપણા જે દર્શક મિત્રો છે જયભાઈ, એ લોકોને એ સમજાવો કે જોઇન્ટ replacement આ ખરેખર છે શું?
બિલકુલ. તો તમને ગોપાલભાઈ જણાવી દઉં, જે તમે આંકડા કીધા તે બિલકુલ સાચા છે અને કદાચ આનાથી વધારે હશે, ઓછા તો નહીં. હવે ની જોઇન્ટ replacement પહેલા હું તમને સમજાવું કે joint replacement એટલે શું. Joint replacement એટલે કોઈ બી સાંધો જ્યારે ઘસાઈ ગયો હોય કે બગડી ગયો હોય ત્યારે આપણે કૃત્રિમ સાંધો એટલે આર્ટિફિશિયલ સાંધો, મેનમેડ સાંધો આપણે એનું પ્રત્યારોપણ કરીએ કે એને જ્યારે શરીરમાં નાખીએ તો એને joint replacement કહેવાય. શરીરના તમામ સાંધાઓમાં ઘણા બધા સાંધાઓ બદલાતા હોય છે. સૌથી કોમન ની અને હિપ joint એટલે કે ઘૂંટણ અને થાપાનો સાંધો બદલાતો હોય છે. તે બાદ શોલ્ડર એટલે ખભો, કોણી અને ઓર તો ઓર તમારા પગની ઘૂંટી, એના બી સાંધા બદલી શકાય છે. તે સિવાય હાથના નાના આંગળીઓના સાંધા, કાંડાના સાંધા, એના સાંધા બદલવાની પ્રક્રિયા ચાલુ છે અને હજી ટેકનોલોજીકલ એડવાન્સમેન્ટ થઈ રહ્યા છે. પણ સૌથી કોમનલી થતું છે તે ની replacement છે અને hip replacement છે.
જયભાઈ, જે રીતે આપણે દરેક બીમારીની અંદર આપણે લક્ષણો જોતા હોઈએ છીએ, તો આમાં પણ જેમ કે આપણને કોઈ પણ વ્યક્તિ જે છે એને કઈ પ્રકારના લક્ષણોનો અનુભવ થાય કે હવે આ તકલીફ આપણને થઈ રહી છે?
રાઈટ. આ ની replacement એ છે ને તે આપણે ગયા પ્રોગ્રામમાં જેમ આર્થરાઇટિસ વિશે વાત કરી હતી, તો જ્યારે આર્થરાઇટિસ શરીરમાં એ લેવલ પર વધી જાય કે આર્થરાઇટિસ એટલે ઘસારો તમારા ઘૂંટણમાં કે થાપામાં એ લેવલનો વધી જાય કે હવે દવા છે, કસરત છે કે બીજા નોન ઓપરેટિવ મેથડ્સ છે એનાથી ટ્રીટમેન્ટ કે સારવાર શક્ય નથી, ત્યારે જઈને આપણે ની replacement કરવા પર ઉતરીએ છીએ. અને ઓપરેટિવ મેથડ્સ બી ઘણી બધી છે જે ની replacement સિવાયની હોય છે. એ બધી મેથડ્સના ફેલ થઈ જવા પછી ની રિપ્લેસમેન્ટનો વારો આવે છે. અને એના લક્ષણો જેમ આર્થરાઇટિસના લક્ષણો હોય છે એ જ હોય છે કે પગની અંદર અતિશય દુખાવો થવો, ઘૂંટણની દરેક મુવમેન્ટમાં દુખાવો થવો, ઘૂંટણમાં કન્ટિન્યુઅસલી સોજા રહેવા, ઘૂંટણનું લાલ પડવું, કે પછી રાત્રે સૂતા સમયે કે જ્યારે આરામ કરતા હો ત્યારે બી ઘૂંટણની અંદર દુખાવો રહે, તો એ બધા લક્ષણો છે જેથી તમે આર્થરાઇટિસની સારવાર માટે ની replacement વિચારી શકો છો.
જયભાઈ, જે રીતે આપણા દર્શક મિત્રો છે એ પૈકીના ઘણા બધા આપણે જાણીએ છીએ કે આ દિશામાં આગળ વધી રહ્યા છે, તો કોઈ પણ જેને દુખાવો આપે જે લક્ષણ કીધા એમાંથી કોઈ પણ લક્ષણો છે તો એ કોઈ પણ દર્દી જે છે એ ક્યારે ડૉક્ટર પાસે પહોંચે?
કરેક્ટ. હા, ગોપાલભાઈ, આની અંદર કેવું છે કે દુખાવાની શરૂઆતથી જ તમારે ડોક્ટરની સલાહ પહેલી વાર લેવી જોઈએ. ડોક્ટર તમને જ્યારે તમે તકલીફ લઈને આવો ત્યારે પહેલાં પહેલા એનું ઇવેલ્યુએશન કરે, એ જોતા એ તમને તમારી આર્થરાઇટિસ એટલે તમારા ઘૂંટણની અંદરનો ઘસારો કેટલા લેવલનો છે, કઈ ડિગ્રીનો છે. ઘૂંટણના ત્રણ કમ્પાર્ટમેન્ટ હોય છે, એક હોય છે મીડિયલ કમ્પાર્ટમેન્ટ, એક લેટરલ કમ્પાર્ટમેન્ટ અને એક પટેલો ફિમોરલ કમ્પાર્ટમેન્ટ, જે ઢાંકણી અને ઘૂંટણના હાડકાની વચ્ચેનું જે કમ્પાર્ટમેન્ટ છે એ કહેવાય. તો એ ત્રણે ત્રણ કમ્પાર્ટમેન્ટની અંદર કેટલો ઘસારો છે એનું આપણે એનાલિસિસ કર્યા પછી ની replacement કરાવવું કે ના કરાવવું એ જોતા હોઈએ છે. અને દર્દીએ જ્યારે દુખાવો અસહ્ય થાય કે દુખાવાની શરૂઆત થાય, જે નોર્મલ ઘૂંટણ હતો અને એની અંદર કંઈક નવું દુખાવો થાય છે, જે સાદી હલનચલન પર થઈ શકે છે, દાદરા ચડવા ઉતરવાથી કે ઢાળ પર ચડવા ઉતરવાથી એ દુખાવો વધતો હોય છે કે ઘટતો હોય છે, કે તમે જે રોજની એક્ટિવિટી કરતા હો કે રોજ જેટલું ચાલતા હો એનાથી ઓછું ચાલતા થઈ જાઓ, તમે બેઠા હો પલાઠી મારીને ઊભા થતા તમને તકલીફ પડે, કે તમે પગ વાળવામાં કે પલાઠી વાળવામાં તમને તકલીફ પડે, તો આવી કોઈ બી તકલીફ થાય તો તમે એટલીસ્ટ એકવાર ડોક્ટરને બતાડો. એનું ઇવેલ્યુએશન કે એનાલિસિસ કર્યા પછી તમે શું ઘૂંટણનું replacement કરાવવું જરૂરી છે કે નથી જરૂરી એ ડોક્ટર તમને એક્સરે અને બીજા બધા ટેસ્ટ કર્યા પછી જણાવી શકે.
જયભાઈ, જે રીતે આપે વાત કરી, લક્ષણની પણ વાત કરી, આપણે ડૉક્ટર પાસે ક્યારે જવું એ અંગે પણ આપે વાત કરી, તો એક આપણે વારંવાર સાંભળતા હોઈએ છીએ કે આ એક મોટી વયમાં થતી તકલીફ જે છે, તો હાલના સમયમાં આપણે એવું પણ જાણવા મળ્યું છે કે થોડી નાની વયમાં પણ આ પ્રકારની તકલીફ થઈ રહી છે.
રાઈટ,
આપે વાત કરી કે ઘસારાને લઈને આ પ્રકારની તકલીફ થતી હોય છે, તો ઘસારા માટેના એના કારણ શું રહેલા છે?
બિલકુલ સાચી વાત. રાઈટ. આપણે જેમ ઘસારો છે તે it is arthritis, અને ઘસારો એટલે ઉંમરના લીધેનો ઘસારો કહી શકાય છે, કે જે વેર એન્ડ ટેર નોર્મલી કોઈ બી બોડી પાર્ટમાં કે કોઈ બી મશીનરીમાં, આજે દુનિયામાં કોઈ બી વસ્તુ વપરાશે તો એ ઘસાશે, જેને વેર એન્ડ ટેર કહીએ છીએ આપણે. અને વેર એન્ડ ટેરના લીધે આ ઘસારો થાય છે. એ ઘસારાના બહુ બધા કારણો હોય છે. સૌ પ્રથમ કારણ છે કે ઉંમરને વધતી ઉંમર સાથે તમારા હાડકા પોલા થતા જાય છે, જેને ઓસ્ટિયોપોરોસિસ કહેવાય છે. એ ઓસ્ટિયોપોરોસિસના લીધે તમારા હાડકા એટલા મજબૂત નથી રહેતા અને હાડકા પોલા થઈ જાય છે, અને એ જ્યારે ઘસાય છે ત્યારે એની અંદર સોજો આવે છે અને આર્થરાઇટિસ ઉત્પન્ન થાય છે. તે સિવાય જેમ આજે તમે કીધું કે વહેલી વયની અંદર આર્થરાઇટિસ થઈ જાય છે તો તકલીફ શું છે, તો એનું કારણ એ છે કે આપણી જે લાઈફસ્ટાઈલ છે એની અંદર ઘણા ચેન્જીસ છે. આપણે કસરત ઓછી કરીએ છીએ, ડાયટ આપણો એટલો પૌષ્ટિક નથી રહ્યો પહેલા જેટલો, એથી આપણા હાડકા જલ્દી સુકાતા જાય છે. તે સિવાય બીજી વસ્તુ એ છે કે સ્પોર્ટ્સ રિલેટેડ ઇન્જરી કે એવું બધું વધી ગયું છે, જેના લીધે પહેલી થયેલી ઇન્જરીના લીધે તમારા હાડકાનું ડીજનરેશન કે ડેમેજ કે ઓસ્ટિયોપોરોસિસ એ જલ્દી થાય છે. બીજું કે સ્પોર્ટ્સ ઇન્જરીના લીધે જે કાર્ટિલેજ ઇન્જરી હોય, જે બે હાડકા વચ્ચે જે ગાદી હોય, જે એક શોક એબ્ઝોર્બર તરીકેનું કામ કરે, એનો અગર ઈજા થઈ હોય તો એના લીધે બી હાડકામાં જલ્દી ઘસારો થઈ શકે છે. એકલો ઉંમરના લીધેનો ઘસારો નથી હોતો, ઘણીવાર સંધિવા કે ચિકનગુનિયાના લીધે બી ઘસારો એ હદ સુધી વધી જાય છે કે એને આપણે ની રિપ્લેસમેન્ટના લેવલ પર જવું પડે છે. તો આ બધા કારણો છે જેના લીધે તમને ઘસારો અત્યારે વહેલી વયમાં જોવા મળી રહ્યો છે.
જયભાઈ, જે રીતે આપે હમણાં વાત કરી કે લાઈફસ્ટાઈલ હવે ધીમે ધીમે બદલાઈ રહી છે, દરેક વ્યક્તિની લાઈફસ્ટાઈલ બદલાઈ છે અને ફરિયાદ તો દરેક વ્યક્તિની છે કે હવે એમની પાસે સમય નથી, કામનો લઈને ખૂબ ટેન્શનમાં આખો દિવસ એમનો સમય જતો રહે છે.
રાઈટ, રાઈટ,
આ પ્રકારની સ્થિતિ જયભાઈ છે ત્યારે આપની પાસે જે કેસ પહોંચે છે આજના સમયમાં, તો સૌથી પહેલાં કેવા પ્રકારના કેસ હાલમાં આપની પાસે વધારે જોવા મળે છે?
બિલકુલ, રાઈટ. સૌ પ્રથમ કેવું છે કે પહેલા આ ટાઈપના કેસીસ જનરલી 50-55 વર્ષની ઉંમર પછીના લોકોમાં જોવા મળતા હતા, પણ હવે ધીમે ધીમે 40થી 45 વર્ષની ઉંમરના લોકોમાં બી આ કેસીસ જોવા મળી રહ્યા છે. તકલીફ બધાને એ જ હોય છે કે પગની અંદર દુખાવો છે, અને પગની અંદર દુખાવાના કારણ એવા હોય છે કે કસરત નથી કરી શકતા, ડાયટનું ધ્યાન નથી રાખી શકતા, તે કારણસર વજન ઘણું વધી ગયું હોય છે લોકોનું. વધેલા વજન સાથે તમારા સાંધા પર વધારે ભાર પડે અને વધારે ભાર પડે તેથી સાંધાને વધારે જલ્દી ઘસારો થઈ શકે. જનરલી આ તકલીફો ફિમેલ્સમાં વધારે હોય છે. જે મેનોપોઝ જે કહીએ કે 40થી 45 વર્ષની ઉંમર પછી ફિમેલના હોર્મોન્સ ઓછા થાય અને એના લીધે એમના હાડકા પોલા થાય, તો એ લોકોમાં આ કેસીસ વધારે જોવા મળે છે અત્યારે, કારણ કે અર્લી મેનોપોઝ આવતો ગયો છે. જે મેનોપોઝ 48 to 51 યર્સની વચ્ચે થતો હતો એ મેનોપોઝ હવે 40 to 45 યર્સની અંદર શરૂ થઈ જાય છે, 48 યર્સ સુધીમાં પતી જાય છે. તો એ કારણસર ફિમેલ્સ જે છે એની અંદર આવે છે, યંગ મેલ્સ કે મિડલ એજ મેલ્સ જે કહીએ એની અંદર આ સ્ટ્રેસ અને વેટ ગેઇનના લીધે આ વસ્તુ વધી ગઈ છે. તો એ ટાઈપના પેશન્ટ અત્યારે વધારે જોવા મળી રહ્યા છે.
જયભાઈ, આપે વાત કરી કે મહિલાઓમાં આના કિસ્સા વધારે છે, સાથે સાથે આપે વાત કરી કે જે ફેટ લોકો છે અથવા તો આપણે જેમ કહી શકાય કે સ્થૂળતા ધરાવતા જે લોકો છે, ઓબેસિટી, એ પ્રકારના જે ઓબેસિટી ધરાવતા જે લોકો છે એમનામાં આ વધવાના કારણો આપને શું દેખાય છે?
રાઈટ, હા, ઓબેસિટી, હા, યસ, રાઈટ. વધવાનું કારણ એક સિમ્પલ છે, જે માણસ ઓબેસ છે એ કદાચ પોતાના શરીર કે પ્રકૃતિના બાંધાના લીધે ઓબેસ હોય તો વસ્તુ અલગ છે, પણ અગર જો એની ડાયટ અને લાઈફસ્ટાઈલના લીધે ઓબેસ છે કે એને કોઈ પ્રકારની મેટાબોલિક પ્રોબ્લેમ છે, જેમ કે હાઇપોથાઇરોઇડ છે કે એવું કંઈ છે, તો એની અંદર શું થાય છે કે શરીરનું વજન વધારે થાય છે. શરીરનું વજન જેમ વધે તેમ તમારા સાંધાઓ ઉપર ભાર વધારે પડે અને સાંધા પર ભાર જેવો વધારે પડે એ સાંધાનું ઘસાવાનું વધી જાય છે. તે કારણસર આર્થરાઇટિસ એમાં જલ્દી જોવા મળે છે. તે સાથે સાથે ઓબેસિટી સાથે તમારી ખરાબ ઇટિંગ હેબિટ્સનો બી એક રોલ છે, જેની અંદર તમારી પાસે કેલ્શિયમ, વિટામિન ડી અને આયર્ન જેવા તત્વોની કમી હોય છે, જેના લીધે તમારા હાડકાં ફરીથી પોલા અને ઓસ્ટિયોપોરોટિક થઈ જાય છે, જેથી કરીને તમે ફરીથી આર્થરાઇટિસ તરફ ધકેલાવો છો.
જયભાઈ, જે રીતે આજનો સમય છે, ભાગદોડની લાઈફ છે, આપણે જાણીએ સારી રીતે, તો કોઈ પણ એક સ્વસ્થ વ્યક્તિ છે, એકદમ ફિટ વ્યક્તિ છે, એ પોતાને આ પ્રકારની જે તકલીફ જે છે એ replacement ની તકલીફ, તો એનાથી થોડાક સમય સુધી કઈ રીતે સાવચેતીપૂર્વક એનાથી દૂર રહી શકાય?
રાઈટ. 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 આનાથી બિલકુલ બચી શકાય છે અને આ વસ્તુને આપણે બચી શકાય છે એ રીતે આપણે કહી શકીએ છીએ કે આને આપણે અવોઇડ કરી શકીએ છીએ ફોર અ લોંગર ટાઈમ, જ્યાં સુધી તમારા હાડકા નોર્મલ જે છે એને આપણે પ્રિઝર્વ કરી શકીએ છીએ. એના માટે ત્રણ મેઇન વસ્તુઓ છે. સૌથી પહેલું છે એક્સરસાઇઝ, જેથી તમારા મસલ્સ જે છે તે સ્ટ્રોંગ રહેશે અને એ તમારા બોન્સને સપોર્ટ કરતા રહેશે. એટલે exercise is the most important and number one thing. Second is good diet, વ્યવસ્થિત પૌષ્ટિક ખાવાનું, જેની અંદર કેલ્શિયમ, વિટામિન ડી અને બીજા મિનરલ્સ અને કાર્બોહાઈડ્રેટ્સથી યુક્ત તમે ખાવાનું ખાશો, જેથી કરીને તમારા બોન્સ અને હેલ્થ સારી રહેશે. એના સિવાય ત્રીજું છે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન્સ. લાઇફસ્ટાઇલ મોડિફિકેશન્સમાં એવું છે કે આપણે જેમ જેમ આપણી વય વધતી જાય એમ એમ આપણા સાંધા પર ફોર્સ વધતો જાય. અગર આપણે જમીન પર પલાઠી વાળીને બેસીએ છીએ કે ઉભડક પગે બેસીએ છીએ, એટલે એ જે વસ્તુઓ છે એ આપણે અવોઇડ કરવી જોઈએ. દાદરા કન્ટિન્યુઅસલી ચડ ઉતર કરવાનું કે પછી ઢાળ પર ચડવા ઉતરવાનું, એનાથી આપણા સાંધા પર વધારે લોડ કે જોર પડે છે. એટલે જેમ જેમ તમારી ઉંમર વધતી જાય એમ એમ આ બધી એક્ટિવિટીઝ તમે બને એટલી ઓછી કરો તો તમારો જે નેચરલ joint છે એમાં ઓછો joint રિએક્શન ફોર્સ, એટલે કે ઘસારાનો ફોર્સ ઓછો આવશે, જેથી કરીને તમારું આર્થરાઇટિસ જે છે તે પ્રોલોંગ થશે, આર્થરાઇટિસ એટલી જલ્દી ડેવલપ નહીં થાય અને જ્યારે ડેવલપ થશે ત્યારે એટલો સિવિયર ગ્રેડનો આર્થરાઇટિસ નહીં હોય.
જયભાઈ, જે રીતે કોઈ વ્યક્તિ, લોકોનું સામાન્ય રીતે એમ ચર્ચા થતી હોય છે અને એક એમ કહી શકાય કે ભ્રમ પણ હોઈ શકે, દુવિધા હોઈ શકે, ગેરમાન્યતા હોઈ શકે, તો કોઈ પણ આ પ્રકારની જે replacement ની સર્જરી છે જયભાઈ, એમાં આપણે કયા પ્રકારની સર્જરી છે એ કેટલી વખત માણસ, કોઈ પણ વ્યક્તિ જે છે કરી શકાય છે?
knee replacement surgery એક બહુ જ tried and tested, proven, systematic, scientific technique છે અને એમાં સક્સેસ રેટ બહુ જ હાઈ છે અને એ આમ જોતા બિલકુલ રિસ્કી કે હાઈ રિસ્ક સર્જરી નથી. અગર તમે પ્રોપર પેશન્ટનું ઇવેલ્યુએશન કરેલું હોય કે દર્દીને કોઈ બીજો સિવિયર હૃદય રોગ કે ડાયાબિટીસ, અતિશય ડાયાબિટીસ કે અતિશય ખરાબ હૃદય રોગ કે બીજી શ્વાસની બીમારી કે બીજી કોઈ એવી બીમારી જેનાથી ઓપરેશન લગતા કોઈ રિસ્ક ના હોય, તો આ ઓપરેશન એકદમ સેફ છે, એકદમ સક્સેસફુલ છે અને બહુ જ સારા રિઝલ્ટ આપે છે.
અને એ માન્યતા ઘણા લોકોમાં મેં જોઈ છે મારી પ્રેક્ટિસમાં કે ની replacement વર્ડથી કે એ ખ્યાલથી લોકો બહુ જ ગભરાઈ જતા હોય છે. તો હું દર્શક મિત્રોને જણાવવા માંગીશ કે બિલકુલ એવું નથી. એક બહુ સેફ અને સાયન્ટિફિક રીત છે જેનાથી ઘણા બધા દર્દીઓ, લાખો કરોડો દર્દીઓ આજે એક સારી અને પેન ફ્રી લાઈફ જીવી રહ્યા છે. એક ઓર્થોપેડિક સર્જન તરીકે મારું એવું કહેવું રહેશે કે કોઈ બી પેશન્ટે પેન બેર કરવાનું જરૂર નથી જ્યાં સુધી એની સારવાર પોસિબલ છે, પેશન્ટ સારવાર લઈ શકે છે અને સારવાર અફોર્ડ કરી શકે છે, ત્યાં સુધી કોઈ દર્દીએ પેન સહન કરવાની જરૂર નથી. અને ની replacement એક બહુ જ કારગર રસ્તો છે.
જયભાઈ, એક પ્રશ્ન આપણી પાસે દર્શક મિત્રો તરફથી આવ્યો છે. માનો કે કોઈને અકસ્માત થયો હોય અને એને કોઈ રીતે નુકસાન થયેલું હોય હાડકામાં કોઈ જગ્યાએ, તો આમાં આ પ્રકારના જે joint replacement કરાવતી વેળા એમાં કંઈ તકલીફ આવી શકે?
ઓકે, રાઈટ રાઈટ.
અથવા તો એનો બીજો પ્રશ્ન એવો છે કે ખર્ચો આમાં જે છે એ બજેટ કેટલો પ્રકારનું છે?
ગોપાલભાઈ, આ બહુ સારો ક્વેશ્ચન છે તમારો કે જેને traumatic arthritis or secondary arthritis કહેવાય, કે જ્યારે વાગી ગયું છે, ઈજા પહોંચેલી છે ઘૂંટણની અંદર અને ત્યાર પછી સાંધામાં ઘસારો થયો છે, કે ઈજા એ રીતની થઈ છે કે ઘૂંટણની અંદર બહુ જ ખરાબ રીતે હાડકા તૂટી ગયા છે. તો પહેલો સવાલનો જવાબ એ છે કે જ્યારે હાડકાની અંદર બહુ જ ખરાબ રીતનું ફ્રેક્ચર હોય ત્યારે ઓપરેશન ના કરાવી શકાય. પહેલા હાડકાને પૂરી રીતે જોડાઈ દેવા જવું પડે. એક વખત હાડકું અને સ્નાયુ ત્યાંના હેલ્ધી થઈ જાય, નોર્મલ થઈ જાય, ત્યાર પછી આ ઓપરેશન કરાય. બીજી વસ્તુ એ છે કે અગર ઓપરેશન ના કરાયું હોય અને એક્સિડન્ટના કારણે તમારો સાંધો ખલાસ થઈ ગયો હોય તો ડેફિનેટલી આ ઓપરેશન કરાવી શકાય છે. એનાથી ઘણું સારું રિઝલ્ટ મળે છે. તમારા joint ની મોબિલિટી અને પેનલેસનેસ બહુ વધી જાય છે એનાથી. અને ત્રીજી વસ્તુ જે તમે મને ખર્ચાની કીધી, તો આ ઓપરેશન ઘણી બધી હોસ્પિટલ્સમાં અલગ અલગ ખર્ચે થતું હોય છે, એટલે એવો કોઈ એક્ઝેક્ટ નંબર હું નહીં આપું તમને, પણ એટલું કહીશ કે અત્યારે સરકારની સ્કીમ છે આયુષ્માન ભારત, જેની અંદર આ ઓપરેશન જેની પાસે આયુષ્માન કાર્ડ છે એ લોકોને આ ઓપરેશન ફ્રીમાં કરી આપે છે ગવર્મેન્ટ, કે કોઈ બી ગવર્મેન્ટ કે આયુષ્માન કાર્ડ લિંક્ડ હોસ્પિટલમાં ઓપરેશન ફ્રીમાં થાય છે. તે સિવાય આ ઓપરેશન ઇન્સ્યોરન્સની અંદર ફૂલ્લી કવર્ડ હોય છે, કેશલેસ અથવા રિએમ્બર્સમેન્ટ ફેસિલિટીઝની અંદર. અને જો કોઈને પૈસા ભરીને કરવું હોય તો એ હોસ્પિટલ ટુ હોસ્પિટલ અને તમે કયો સાંધો નખાવો છો એના પર ડિપેન્ડન્ટ હોય છે. એટલે આની અંદર બહુ મોટું ફ્લક્ચ્યુએશન હોય છે.
જયભાઈ, આ પ્રશ્નના જવાબમાં એમનો પાછો એક પ્રશ્ન છે કે આમાં રિકવરી જે છે એ રિકવરી કેટલી ઝડપી છે અથવા તો એમાં કેટલો સમય લાગે?
હા, આની અંદર રિકવરી જે છે તે એક્સ્ટ્રીમલી ફાસ્ટ છે અને મેજોરિટી ઓફ the surgeons આજે જે ઓપરેટિવ ટેકનિક વાપરે છે એની અંદર પેશન્ટને ઓપરેશન કર્યા પછી લિટરલી નશાની અસર ઉતરીને તરત જ પેશન્ટ ચાલી શકે છે. પહેલા થોડા દિવસ એ વોકરના સહારે ચાલે છે, જ્યાં સુધી ટાંકાને નથી નીકળતું ત્યાં સુધી એક શરીરને સપોર્ટ રહે અને ચામડી પૂરેપૂરી રીતે જોડાઈ ના જાય અને સ્નાયુ જે કાપેલા છે પૂરી રીતે જોડાઈ ના જાય ત્યાં સુધી. અને જેવા ટાંકા નીકળે છે કદાચ 10 દિવસ કે 2 અઠવાડિયાના અંતે પેશન્ટ વોકર વગર શાંતિથી ચાલી શકે છે અને વિધિન 3 વીક્સ પેશન્ટ બહુ જ સારી રીતે પેનલેસલી ચાલી શકે છે.
જયભાઈ, જે રીતે આપણના જે દર્શક મિત્રો છે એ પૈકીના ઘણા એવા હોઈ શકે છે અત્યારે સારવાર લઈ રહ્યા છે, રી રિપ્લેસમેન્ટની જે સર્જરી કરાવી ચૂક્યા છે અને હાલમાં જે સારવાર લીધા પછી રિકવરીમાં છે, એ લોકોને આપની સલાહ શું છે જે રિકવરીમાં છે?
રાઈટ. રાઈટ. હા, મારું એક કહેવું છે કે કોઈ બી વસ્તુ તમે નાખો એની એક લાઈફ, આજે દુનિયામાં જે બી વસ્તુ આવે છે એની એક બાયોલોજીકલ લાઈફ છે. એ ભગવાને આપ્યું છે કે તમને કૃત્રિમ નાખ્યું છે, તો એ વસ્તુની કાળજી રાખવી બહુ જરૂરી છે. આજે જે સાંધો તમે નાખેલો છે એ ની joint જે છે એને સાચવવો જરૂરી છે અને અગર જો તમે એની પ્રોપર સાચવણી કરો તો એ સાંધો તમને 15 વર્ષથી લઈને 25 વર્ષ સુધી કોઈ તકલીફ નથી આપતો. આ વસ્તુની કાળજી કઈ રીતે રાખવી એ સવાલનો જવાબ એ છે કે મેં જેમ પહેલા કીધું કે તમે ઘૂંટણની અંદર ઘસારો ક્યારે થાય? જ્યારે ઘૂંટણની અંદર વેર એન્ડ ટેર વધારે થાય. તો વેર એન્ડ ટેર ઓછી કરવા માટે સિમ્પલ રસ્તા એ છે કે તમે પલાઠી વાળીને જમીન પર ના બેસો, તમે પલાઠી બને એટલી ઓછી વાળો. આજે ની જોઇન્ટ રિપ્લેસમેન્ટ એટલું એડવાન્સ થઈ ગયું છે કે તમે ઓપરેશન કરાયા પછી બિલકુલ આરામથી પલાઠી વાળી શકો છો. પણ સાંધાને લાંબો સમય સાચવવા માટે પલાઠી ઓછી વાળો, તમે દાદરાની ચડ ઉતર ઓછી કરો, ઉભડક પગે ઓછું બેસો. તે સિવાય આ તો હતા ડોન્ટ્સ. હવે આપણે ડૂઝ કે તમે કસરત જે છે તે કન્ટિન્યુઅસલી ચાલુ રાખો, જેથી કરીને તમારો બદલેલો સાંધો તો સારો રહે પણ આજુબાજુના સ્નાયુ જે છે એ બી મજબૂત રહે. અને અગેન મેં કીધું કે ડાયટ ને એ બધું બી વ્યવસ્થિત તમે રાખશો તો આ વસ્તુને લાંબી આયુ મળશે, તમારો કૃત્રિમ સાંધો લાંબી સમય સુધી ચાલશે અને તમને પેનલેસ ફીલ કરાયા કરશે, કોમ્પ્લિકેશન થવાના ચાન્સીસ ખૂબ ઓછા રહે.
જે ભાઈ, ઘણા લોકો આપણે એમ આસપાસ જોતા હોઈએ છે કે એ લોકો એવું વિચારતા હોય છે કે હવે થોડાક દિવસ પછી કરાવીશું અને થોડાક દિવસ પછી કરાવીશું, એ રીતે વિચારતા હોય છે જે લોકોને તકલીફ છે એ લોકોને.
હા, રાઈટ.
તો આવા જે વિચાર ધરાવતા લોકો છે એ લોકોને આપની સલાહ શું છે?
રાઈટ. એક બહુ સારો મુદ્દો લીધો છે ગોપાલભાઈ તમે. આ ઘણા દર્દીઓ એક અસામાન્ય ડર હોય છે એમના મનમાં ઓપરેશનનો, કે આ ઓપરેશન ખરાબ છે, એનાથી મને જોખમ છે, મારા જીવને જોખમ છે, ઘાતક છે, કોમ્પ્લિકેશન થઈ જશે, કોઈનું એવું જોયું. તો મારું એક જ કહેવું છે એમને કે તમે તમારા ડોક્ટર પર પૂરેપૂરો ભરોસો રાખો, પ્રોપર કન્સલ્ટેશન કરાયા પછી એ તમને જે જરૂરી સારવાર છે તે જ પ્રિસ્ક્રાઇબ કરશે. અને જો તમને ડર હોય તો એક જાણકારી હું તમને એવું આપીશ કે ની જોઈન્ટનો જે આર્થરાઇટિસ છે એને પોસ્ટપોન કે પ્રોલોંગ કરવાથી શું થાય છે કે તમારા હાડકા જે છે તે પોલા વધુ થતા જાય છે. જેમ જેમ તમારા હાડકા વધારે પોલા થતા જાય તેમ તેમ ત્યાંના સ્નાયુઓ આજુબાજુના બી સંકોચાતા જાય, નાના થતા જાય. આજુબાજુની જે joint કેપ્સ્યુલ છે, જે joint ની આજુબાજુની લાઇનિંગ છે એ જાડી થતી જાય અને હાડકા પોલા થવાના લીધે તમારું જે જોઈન્ટ રિપ્લેસમેન્ટનું ઓપરેશન અગર ભવિષ્યમાં થાય તો એના રિઝલ્ટ અને એની મુવમેન્ટ પહેલા કરતા ઓછી મળે તમને.
કોમ્પ્લિકેશન થવાના ચાન્સીસ વધી શકે છે, તમારે ફરીથી ઓપરેશન કરાવવું પડી શકે છે. અને જેમ જેમ તમારી આયુ વધતી જાય એમ એમ તમને કોમ્પ્લિકેશન્સ હૃદય, છાતી, શ્વાસના રિલેટેડ કોમ્પ્લિકેશન્સ બી વધે છે. તો જ્યારે તમે સારી અવસ્થામાં છો, સ્વસ્થ અવસ્થામાં છો, તકલીફથી પીડાઈ રહ્યા છો, તમારા હાડકાં રિલેટિવલી સારા છે, બસ ખાલી સાંધો ઘસાયેલો છે અને તમને બહુ તકલીફ આપી રહ્યો છે, તો ત્યારે એનું ઓપરેશન કરાવી લેવું એ તમને મેક્સિમમ બેનિફિટ આપશે. એક વખત તમને ઘૂંટણના ઘસારા સિવાયની બીજી તકલીફો શરૂ થવા માંડશે તો ઓપરેશનમાં કોમ્પ્લિકેશનના રેટ થોડા થોડા વધતા જશે. તો આનો મેક્સિમમ બેનિફિટ જ્યારે તમે લઈ શકતા હો ત્યારે લઈ લેવો અને ડરનું નિવારણ તમારા ડૉક્ટરને તમે મળશો તો એ તમને ડેફિનેટલી કાઉન્સેલિંગ આપશે, ડેફિનેટલી તમને બીજા ટેસ્ટિમોનિયલ્સ આપશે પેશન્ટના, જે લોકો પહેલા ઓપરેશન કરાવી ચૂક્યા છે, સક્સેસફુલ રહી ચૂક્યા છે અને આજે બહુ સારી લાઈફ જીવી રહ્યા છે. તો એનાથી તમારો મનોબળ અને તમારો કોન્ફિડન્સ બહુ વધી જશે અને તમે ડેફિનેટલી ઓપરેશન તરફ જોડાશો જો તમને જરૂરી હશે તો.
દર્શક મિત્રો, જયભાઈએ જે વાત કરી, જે આપણી દુવિધા હતી, એ સૌથી મોટી દુવિધા એ હતી કે આપણે એમ વિચારતા હોઈએ છીએ કે એને આપણે થોડાક સમય સુધી ટાળી દઈએ, પરંતુ જયભાઈએ જે રીતે કીધું કે આપણે જો દુખાવો છે, આપણી લાઈફસ્ટાઈલમાં એ તકલીફ ઊભી કરી રહી છે અને આપણે દુખાવો છે તો એને આપણે સારવાર કરાવવી જોઈએ, એની રિપ્લેસમેન્ટ જે છે, આપણી જે એક સર્જરી છે એ કરાવવી જોઈએ, કેમ કે એના રિઝલ્ટ જે છે, જયભાઈએ કીધું એ રીતે કે એના પરિણામ આપણને અત્યારે સારા મળતા હોય છે અને જો તકલીફ વધી જાય તો જયભાઈએ જે રીતે વાત કરી કે આગામી સમયમાં જ્યારે આપણે એની સારવાર કરાવતા હોઈએ છીએ ત્યારે કોમ્પ્લિકેશન અથવા તો જટિલ સમસ્યાઓ બીજી ઊભી થઈ જતી હોય છે. જેથી જો આપણે દુખાવો છે તો એની સારવાર ચોક્કસપણે તરત કરાવવી જોઈએ, એને ટાળવાની સ્થિતિમાં આપણને નુકસાનનો ખતરો રહેલો છે. જે ભાઈ, જે રીતે આપે વાત કરી કે કોમ્પ્લિકેશન અથવા તો આમાં બીજી તકલીફ ઊભી થઈ શકે છે, તો આપના હિસાબે કેવા પ્રકારની જે તકલીફ જે છે એ કોઈ પણ દર્દીને જો ટાળતા હોય તો એમાં થઈ શકે?
રાઈટ, કરેક્ટ. જો અગર દર્દીએ બહુ ટાળેલું હોય, એના હાડકાં બહુ પોલા થઈ ગયા હોય, તો એના લીધે ઓપરેશન પછી કે ઓપરેશન દરમિયાન જ્યારે આપણે કૃત્રિમ સાંધો નાખતા હોઈએ ત્યારે સાંધો પ્રોપરલી ફિટ ના થઈ શકે. એને આપણે શું કહેવાય કે ઇમ્પ્લાન્ટેશન પ્રોબ્લેમ્સ કહી શકીએ છીએ, કે એની અંદર જે નોર્મલ સાંધો જતો હોય એનાથી આપણે વધારે મોંઘો અને વધારે ભારે સાંધો નાખવો પડે છે, કારણ કે એના હાડકાં બહુ પોલા થઈ ગયા છે. એટલે એક્સ્ટ્રા સપોર્ટ રહે, એક્સ્ટ્રા હાડકાની અંદર હોલ્ડ રહે, એના માટે આપણે સિમેન્ટ બ્લોક્સ, લાંબા સ્ટેમ્પ્સ એ બધું યુઝ કરવું પડતું હોય છે. તે સિવાય ઓપરેશન પછી જો અગર હાડકાં નબળા થઈ ગયા હોય અને સ્નાયુ નબળા થઈ ગયા હોય તો એમને દુખાવામાં એટલી રાહત નહીં થાય જે નોર્મલ હાડકામાં થતી હોય છે. તે ઉપરાંત જે સિમેન્ટ છે અને આ જે સાંધો છે એની વચ્ચેની જે ઇન્ટરફેસ છે એ પતલું પડી જાય, જેને આપણે એસેપ્ટિક લૂઝનિંગ કહી શકીએ છીએ, જેના લીધે જે તમે સાંધો નાખ્યો છે તે ઢીલો પડી શકે છે. ત્યાં એના સિવાય જો અગર નાનો કે મોટો ફોલ થાય કે પડી જાઓ તમે, તો ત્યાં સાંધાની આજુબાજુ ફ્રેક્ચર થઈ શકે છે. અને એ ઉપરાંત ઓપરેશન પછી ઇન્ફેક્શન છે, રિકવરી આવવા વાર છે, હૃદયની કોઈ તકલીફ કે શ્વાસની કોઈ તકલીફ થઈ શકે છે. આ બધા કોમ્પ્લિકેશન્સ જે છે તે એટલા બધા કોમન નથી અને રૂટીન પ્રોસિજરની અંદર આ કોમ્પ્લિકેશન્સ બહુ જ નેગ્લિજિબલ હોય છે. પણ અગર તમે ઓલરેડી બહુ જ કોમ્પ્રોમાઇઝ કરી ચૂક્યા છો, ઓલરેડી બહુ જ ખરાબ સ્થિતિમાં તમે આવ્યા છો, તો આ બધી તકલીફો તમે કદાચ અનુભવી શકો છો.
જયભાઈ, અમારી પાસે સવાલ ઘણા છે, પરંતુ આપણી પાસે સમય જે છે, સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ અમારી સાથે ખૂબ જ આપનો કિંમતી સમય કાઢીને જોડાયા અને આપણા જે દર્શક મિત્રો છે તેમની દુવિધા અને એમના જે પ્રશ્નો છે તે અંગે આપે માહિતી આપી તે બદલ આપનો જયભાઈ ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે ની જોઈન્ટ રિપ્લેસમેન્ટના વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. જયભાઈએ જે રીતે આપણને વાત કરી, દરેક વિષય ઉપર એમણે ખૂબ જ આપણે કાળજી સંભાળપૂર્વક માહિતી આપી. સાથે સાથે એમને એક વાત જે દર્શકોની અંદર ખૂબ જ મોટા પાયે જોવા મળતી હોય છે તે છે કે કોઈ પણ દર્શક જે છે અથવા તો એમને જે તકલીફ થતી હોય છે તો એ કોઈ બીમારીને ટાળવાના પ્રયાસ કરતા હોય છે. ની જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં પણ આવું થતું હોય છે, પરંતુ આ પ્રકારની જે બાબત જે છે એ બિલકુલ યોગ્ય નથી. જો આપણે ડેલી લાઈફની અંદર ની જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં દુખાવો રહેતો હોય છે તો એની સારવાર તરત આપણને કરાવી લેવી જોઈએ. જે ભાઈએ જે રીતે વાત કરી, જો મોડે કરતા હોઈએ છે તો એમાં બીજા કોમ્પ્લિકેશન આવવાની સંભાવના રહેતી હોય છે અને આગળ જતાં એના સફળતાના જે દર જે છે એ પણ ઓછા થતા હોય છે. તો જયભાઈએ જે રીતે વાત કરી એ તમામ મુદ્દાઓને આપણે ધ્યાનમાં લઈને આપણે ની જોઈન્ટમેન્ટની જે તકલીફ જે છે એમાં ધ્યાનપૂર્વક આપણે આગળ વધવું જોઈએ અને એમણે જે રીતે વાત કરી કે કાળજી કઈ રાખવી જોઈએ એ અંગે પણ આપણે ધ્યાન રાખવું જોઈએ. આજે આપણે ની જોઈન્ટ રિપ્લેસમેન્ટના વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.